Hardik Patel, જેને સુરત કોર્ટે નિર્દોષ જાહેર કરીને આપી મોટી રાહત. મામલો હતો વર્ષ 2017માં રેલી યોજ્યાનો. 2017માં હતી Gujarat વિધાનસભાની ચૂંટણી. આ સમયે સુરતના યોગી ચોકમાં પાટીદાર અનામત આંદોલન અંગે રેલી યોજાઈ હતી. આ બિન રાજકીય રેલીમાં રાજકીય ભાષણ આપવા બદલ સરકારે હાર્દિક પટેલ સામે કેસ કર્યો હતો. જો કે હાર્દિક પટેલ તરફથી કહેવાયું કે રેલીમાં તેણે કોઈ રાજકીય પક્ષ કે ઉમેદવારના વિરોધ અથવા તરફેણમાં ભાષણ આપ્યું નથી. આખરે 6 વર્ષ બાદ સુરત કોર્ટે આ કેસમાં હાર્દિકને નિર્દોષ જાહેર કર્યો. કોર્ટે હાર્દિકને નિર્દોષ જાહેર કરતા હાર્દિકે આને સત્યની જીત ગણાવી.
કોર્ટે 2017ના એક કેસની અંદર આજે નિર્દોષ છોડ્યા છે. અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા, માનનીય યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે અને આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે.